મહાકુંભનો મહિમા અત્યારે દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ જોવા મળી રહ્યો છે. લોકો દેશ વિદેશથી પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા આવ્યા હતા, ત્યારે કુલ અડસઠ કરોડથી વધુ લોકોએ, ભક્તો, સંતોએ પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી ચૂકી છે. ત્યારે અમુક લોકો એવા પણ છે જે દેશમાં રહીને મહાકુંભ અને સનાતન ધર્મની ગરિમાનું હનન કરી રહ્યા છે. ત્યારે હાલમાં બોલિવૂડ અભિનેત્રી સ્વરા ભાસ્કરે એક પોસ્ટ કરી હતી કે જેમાં તેને છાવામાં દર્શાવવામાં આવેલા મુઘલોના હિન્દુ પરના અત્યાચાર પ્રત્યેના આક્રોશની તુલના મહાકુંભમાં થયેલી નાસભાગમાં થયેલા મૃત્યુ પ્રત્યે લોકોની પ્રતિક્રિયા પર કરી હતી. તેની આ પોસ્ટથી તેને સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રોલ કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ આપણે એ પણ જોઈએ તો બોલિવૂડ અભિનેત્રી KatrinaKaif, કે જેનો જન્મ અને ઉછેર વિદેશનો છે, પરંતુ તે હંમેશા આપણી સંસ્કૃતિ અને સનાતન ધર્મનું ખૂબ જ સન્માન કરતી જોવા મળે છે. ત્યારે અત્યારે પ્રશ્ન જરૂરથી થાય કે ઘણા લોકો વિદેશથી આવીને પણ આપણી સંસ્કૃતિ અને સનાતન ધર્મને અપનાવી તેનું સન્માન કરતા જોવા મળે છે. ત્યારે કેટલાક લોકો એવા પણ છે જે હંમેશા સનાતન ધર્મ અને તેની આસ્થા ઉપર પ્રશ્નો ઉઠાવતા રહે છે. તેના પર ચર્ચા કરીશું આજે આપણા સ્પેશિયલ રિપોર્ટમાં. બોલિવૂડ અભિનેત્રી KatrinaKaifે પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં હાજરી આપી અને પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી, જે એક મુખ્ય ધાર્મિક કાર્યક્રમ છે જે વિશ્વભરના લાખો ભક્તોને આકર્ષે છે. પોતાની આ મુલાકાત દરમિયાન અભિનેત્રીએ પરમાર્થ નિકેતન આશ્રમના પ્રમુખ સ્વામી ચિદાનંદ સરસ્વતીને પણ તે મળી અને તેમના આશીર્વાદ લીધા. તેની સાથે કેટરીનાએ આ પવિત્ર પ્રસંગનો ભાગ બનવા બદલ ઉત્સાહ અને આભાર પણ વ્યક્ત કર્યો હતો.
मतलब मैं बहुत फॉर्चुनेट हूँ um, that I could come here at this time. मैं बहुत खुश हूँ. Um, I'm very, very grateful that I'm able to be here. It's uh, such a beautiful place. मैं स्वामी जी के साथ हूँ इस वक्त और uh, I'm ch- chatting with him and taking his blessings. So I'm very, very grateful and happy to be here.
ત્યારે બીજી બાજુ બોલિવૂડની એક એવી અભિનેત્રી પણ છે જે હંમેશા ભારતીયોને, ખાસ કરીને સનાતન ધર્મને લઈને નકારાત્મકતા જ ફેલાવતી રહે છે.
સ્વરા ભાસ્કરે પોતાની પોસ્ટમાં લખ્યું હતું કે જે સમાજ પાંચસો વર્ષ પહેલા હિન્દુઓ પર થયેલા કાલ્પનિક ફિલ્મી અત્યાચાર પ્રત્યે ગુસ્સે છે, તે ભાગદોડ અને ગેરવહીવટી અને પછી જેસીબી બુલડોઝર દ્વારા મૃતદેહને કથિત રીતે દૂર કરવાથી થયેલા દુઃખદ મૃત્યુ કરતા તે સમાજ મન અને આત્માથી મૃત છે. જ્યારે સ્વરા ભાસ્કર ટ્રોલ થવા લાગી ત્યારે તેને પોતાનો ખુલાસો આપ્યો અને તેને માફી પણ માંગી હતી. પણ આ પહેલીવાર નથી જ્યારે સ્વરા ભાસ્કરે આવી કોઈ ટ્વીટ કરી હોય અથવા તો સનાતન ધર્મ વિશે કોઈ ટિપ્પણી કરી હોય. સ્વરા ભાસ્કર અવારનવાર આવી ટિપ્પણી કરતી રહેતી હોય છે. ત્યારે અત્યારે આ વાત કરવી પણ ખૂબ જ જરૂરી બને છે કે બોલિવૂડ અભિનેતા હોય કે અભિનેત્રી હોય, તેમને સોશિયલ મીડિયા પર લાખો કરોડો લોકો ફોલો કરે છે, ત્યારે તેમને કોઈ પણ પોસ્ટ કરતી વખતે એ વસ્તુ ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી બને છે કે આ પોસ્ટ એ દેશના લાખો કરોડો લોકો સુધી પહોંચવાનું છે અને આ એકવાર કોઈ પણ વસ્તુ ધર્મ અને લોકોની આસ્થા માટે નતા નકારાત્મકતા દર્શાવતી પોસ્ટ કરો અને પછી જ્યારે તમે ટ્રોલ થાઓ ત્યારે તમે એ પોસ્ટને જસ્ટિફાય કરો અને કહો તમારો કહેવાનો અર્થ એ ન હતો, એ ખાલી ને ખાલી તમારા મનમાં રહેલી નકારાત્મકતા, તમારા તથ્યવિહીન આરોપો જ દર્શાવે છે.